મારું નામ શુક્લ મયંક છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમને ગુરુ પૂર્ણિમા વિશે વક્તવ્ય સંભળાવીશ. અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારીને પ્રકાશ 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 કરનાર ગુરુ પૂર્ણિમાના ગુરુને ખૂબ શુભેચ્છા. સૌ પ્રથમ આજે આપણે ગુરુઓને ગુરુઓને ગુરુ ગુરુ પૂર્ણિમા નિમિત્તે મારા નમસ્કાર. માનનીય અતિથિ, આદરણીય શિક્ષકગણ અને મારા વાલા ભાઈઓ તથા બહેનો. ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા દર દર વર્ષે અષાઢ મહિનામાં પૂનમમાં આવે છે. આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, કારણ કે આ આ પૂર્ણિ આ દિવસે આદિગુરુ વ્યાસજીનો જન્મ થયો હતો. અજ્ઞાની અંધ અંધકારથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જવામાં ગુરુઓનો હાથ હોય છે. ગુરુ અને શિષ્યનો સંબંધ મહાન હોય છે. ગુરુઓને આગળ આગળ વધારવામાં શિષ્યનો મહાન રૂપ હોય છે. અસ્તુ.